અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારમાં આવેલી સાર્થક સ્કૂલની સીડી રોડ બહાર હોવાથી અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારીએ સ્કૂલને નોટિસ પાઠવી છે. ડીઓ કચેરીએ તપાસ કરતા સીડી બહાર હોવાથી બાળકોની સલામતી જોખમાતી હોવાની તાકીદે જવાબ આપવા નોટિસ પાઠવી. જો શાળા દ્વારા વિદ્યાર્થીઓની સલામતી માટે પગલાં નહીં લેવાય તો વર્ગો બંધ કરવા સુધી જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી તરફથી ચીમકી આપવામાં આવી છે.
બાળકો જે પ્રાથમિક ધોરણના જે બાળકો અમને જોવા મળ્યા એ તમામ બાળકો જે છે એ બિલકુલ અમને પ્રથમ દ્રષ્ટિએ અસલામત જોવા મળ્યા કે બની શકે છે કોઈ ગંભીર ઘટના પણ બની શકે. તો એ પ્રમાણે અમે શાળાને શોકોઝ નોટિસ આપી છે અને શાળાની માન્યતા કેમ ના રદ કરવી, કારણ કે આ પ્રકારના પ્રાથમિક વર્ગો ત્યાં ચલાવવા ઉચિત નથી જણાતા. તે રીતે અમે અસલામત જણાતા અમે નોટિસ આપી છે અને એમનો ખુલાસો માંગ્યો છે. આગામી દિવસોમાં એમના ખુલાસાને ધ્યાને રહી સેફ્ટી પ્રિકોશન જો કરવામાં આવશે તો બરાબર છે, નહીં કરવામાં આવે તો અમે આગામી સમયમાં વર્ગો બંધ કરવા માટેની કાર્યવાહી પણ કરીશું.